નમસ્કાર મિત્રો, હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર વરસાદની એક મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં વરસાદે ભૂક્કા બોલાવી દીધા બાદ હવે કાળઝાળ ગરમી પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવે વરસાદને લઈને નહીં પરંતુ ગરમીને લઈને એક મોટી આગાહી કરી છે. મિત્રો, રાજ્યમાં આગામી 4 દિવસ ગરમી રહેશે, ત્યારે હવે ઘણા દિવસો બાદ રાજ્યમાં ગરમીની સાથે ભારે પવન પણ રહેશે. રાજ્યમાં આગામી 4 દિવસ ગરમી રહેશે. તો મિત્રો, વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં સતત વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે હવે વરસાદના વિરામ બાદ રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કરી છે કે રાજ્યમાં આગામી 4 દિવસ ગરમીની શરૂઆત થઈ જશે. ગરમીની સાથે રાજ્યમાં હવાનું જોર પણ રહેશે. સાથે જ 4 દિવસની ગરમી બાદ 5થી 9 જૂન વચ્ચે રાજ્યમાં અણધાર્યો વરસાદ રહેશે તેવી આગાહી તેમણે કરી છે. તો મિત્રો, આજે જાણો કયા જિલ્લાઓમાં કેટલું તાપમાન નોંધાયું. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં 40.9 ડિગ્રી, કંડલામાં 40 ડિગ્રી, અમદાવાદમાં 36.9 ડિગ્રી, ગાંધીનગરમાં 36.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે અને ઉત્તર મધ્ય ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા પણ પડી શકે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, ઉનાળાની કાળઝાળ ગરમી બાદ રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડશે. કેરળમાં આ વર્ષે ચોમાસું વહેલું પહોંચી ગયું છે, તેથી ગુજરાતમાં જલ્દીથી વરસાદનું આગમન થાય તેવી પણ સંભાવનાઓ છે. 10 જૂન સુધી મુંબઈમાં અનેક ભાગોમાં વરસાદ આવશે. ત્યારબાદ 12 જૂન બાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ રહેશે. બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાશે, તેથી લો પ્રેશર સર્જાતા ગુજરાતમાં સારો વરસાદ આવશે. 18થી 30 જૂન વચ્ચે ગુજરાતમાં સારા એવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આજે કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો ચારેક દિવસથી રાજ્યના અમુક ભાગોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ અનુસાર આજથી વરસાદનું જોર ઘટી જશે. જોકે મિત્રો, આગામી 5 જૂન સુધી રાજ્યના અમુક ભાગોમાં હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. આજે મિત્રો, દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં હળવો વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, હવામાન વિભાગ અનુસાર આજે 30મી મે 2025ના રોજ બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. તો મિત્રો, આજે ગરમી અને વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી હતી, તેને લઈને મહત્વના સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરી. તો આભાર મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.